સુરતમાં crime ની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે થોડા દિવસ પહેલા varacha વિસ્તારમાં હોર્ન વગાડવા બાબતે ત્રણ ઈસમો સાથે મળી એક યુવકની હત્યા કરી નાખી હતી. આ બનાવને લઈ varacha policestation માં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ મામલે બાતમીના આધારે પોલીસે આ ત્રણ હત્યારાઓની ધરપકડ કરી લીધી છે. આ તમામ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવનાર છે અને આ પ્રકારની crime ની ઘટનાઓને અંજામ આપવા માટે ટેવાયેલા હોવાનું પોલીસના તપાસમાં ખુલ્યું છે. તમને જણાવી દઈએ કે પંદર ઓગસ્ટના રોજ રાત્રે જેનિસ ચૌહાણ નામનો યુવક સાથે overtake મામલે ઝઘડો થયો હતો, જે બાદ તેની હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટના બાબતે સોળ ઓગસ્ટના રોજ સુરતના varacha policestation માં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસે અલગ અલગ ટીમ આરોપીઓને પકડવા માટે બનાવી હતી. જોકે આરોપી police પકડવાથી બચવા માટે પોતાના વતન ભાગી ગયા હતા. તો બીજી તરફ આ બાબતે surat crimebranchની ટીમને પણ આરોપી bhavnagar નારી ચોકડી પાસે હોવાની બાતમી મળી હતી. આ સમગ્ર બાબતે crimebranchની ટીમે બાતમી મળતા જ વિમલ કલસારિયા, ઉત્તમ તળાવિયા અને ડેનિસ ઉર્ફે જાડિયા સુરતીને bhavnagar ની નારી ચોકડી પાસેથી પકડી પાડ્યા હતા.
ગઈ તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સાડા અગિયાર વાગે varacha રામનગર વિસ્તારમાંથી જૈનિલ ચૌહાણ નામનો એક વ્યક્તિ એમના બે મિત્રો સાથે bike ઉપરથી પસાર થતો હતો. એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બંને સરપાકારે ચલાવતા હોય, જેથી જૈનિલે ત્રણથી એની પાછળ હોર્ન કન્ટિન્યુ વગાડ્યા હોય. આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જૈનિલના લોકોએ માર્યો અને એમાંથી એક ઇસમે જૈનિલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જૈનિલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું. જે બાબતે varacha policestation માં વણશોધાયેલ ખૂનનો, અનડિટેક્ટ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. crimebranch, varacha police વગેરે આ ગુનાની તપાસમાં લાગેલા હતા. દરમિયાનમાં crime બ્રાન્ચના police ઇન્સ્પેક્ટર મોદી સાહેબ અને પીએસઆઈ ધનગઢ અને હેડ કોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહને એક બાતમી મળી હતી કે આ આ ગુનામાં સંડોવાયેલ વિમલ ધનજીભાઈ કલસરિયા, ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી સંડોવાયેલા, જે આધારે આ લોકોને bhavnagar થી લાવી પૂછપરછ કરતા એ લોકોએ ખૂનનો ગુનો કબૂલેલો હોય, જે અનુસરે એમને ધરપકડ કરવામાં આવી છે અને આગળ વધુ તપાસ અર્થે varacha policestation સોંપવામાં આવશે.